એ લાયો શું કોઈ લાયો શું હોરા, તારા માટે બાઈક ડોશી લાયો શું હોરા. અને હું પછી તો જાય પાછી
લાયા.
જબરું લાયા છો.
લાયા લાયા, કાળુ ભાઈ જેવું લાયા.
હા, એ તો 2018 નું લાયો છે અને હું 2022 નું લાયો.
એવું કરી ડોહા?
ઊંચો મોડેલ લાયો.
ઊંચું મોડલ લાયા.
ઓવા, નવ નવ છે. આ ભૂઈ ના પડી જોજો.
ઓહો ડોહા, જબ્બર બોન ગાવાનું.
હા, કી બે ભાઈ, હું સેવા દે હું.
એવું?
ઓવા.
અરે પશુ ફરવા જઈએ.
હા.
પેલા હા.
વધાઈ લે. વધાઈ લે.
વધાઈ લઉં ડોહા.
ઓવા. અને આમાં પાછી બધા કહીએ લાયા ડોહો બાઈક એવું. હા, પાછા કોલ્લા કરજો. મુહૂર્ત જોયું કા?
કમ્પ્લીટ. આપણે તો અખંડ મુહૂર્ત.
હા લે.
અખંડ મુહૂર્ત ના ડો આપણે.
હા, વધાઈ લે તને.
સાથિયા પુરાવો આજ.
આ ઊંધો છે તારો ભા, ઊંધો છે. આ ડોશી તને અજા ગંગુ, તને આવડતું નહીં. લે, બગાડ્યું કે હરખું દોર ગામમાં લઈ જવાનું છે પછી.
સાથિયા પુરાવો આજે, દીવડા પ્રગટાવો આજે, આજ મારે આંગણે બાઈક આયું.
હા, ફટાફટ ખટકો રાખ, જલ્દી જવાનું છે ભાઈ. હોવે. હા, તો ખાઈ બતાય, બસ બતાય દે બસ. અને બસ બસ, બહુ થઈ ગયું.
લે.
મના.
બાઈક ના ધણી તો કરવું પડે કા?
હોવે, ચાલશે.
લે, ગોળ નહીં સુખા ખા.
ચાલશે લે.
ગોળ નતો ડોહા.
ગોળ પતી ગયો તો કે?
ગોળ પતી ગયો, પેડો પતી ગયો.
કશું વાંધો નહીં. હું કઉ છું, બાઈક લાયા છીએ ને, પણ ડોશી આખા ગામમાં છે કોઈને ના કહે ને એવું કરવું છે. અવસર કરવો છે મારો.
એ વાત હાચી ડોહા. બાઈક લાયા, અવસર કરશું તો આખા ગામમાં ખબર પડી જાય.
હા, અવસર.
ના કોને ખબર પડે કે.
હોવા કે પોપટ બાઈક લાયો, આખા ગામમાં ખબર પડી દો ડોશી કે બાઈક લાયો છું હું.
હા, પોપટ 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 બાઈક લાયા.
હા, હોવા. હા, આખા ગામમાં જમણવાર રાખવો છે.
આખા ગામનો.
તું જમણવાર રાખો હોય તો કૂદવાનું એ રાખો કે મને કૂદવાનો જબર શોખ છે ને.
હા, એવું છે?
હા ના.
હા, તે કશ્યા કઈ દઉં ડીજે નું.
કશ્યા કશ્યા ના, કશ્યા નહીં કેવું, એનું ડીજે બરોબર નહીં વાગતું.
હવા. નહીં કેવું? તો જીનું કેવું હોય તારા?
પૈસાનું કહી દઉં.
હા, ને એને કહી દે હેડો, કશું વાંધો નહીં.
હા, એ તો બે બે પછી ઓછા છે ને તો બાપુ કમ્પ્લીટ વગાડ. પેલા તો એક રૂપિયો ઓછો આલ લે ને તે એકાદું બંધ કરી દે સ્પીકર જ.
વાહ. હા, ના તે અને હું કઉ છું મોઢું બંધ થવું પડશે ને.
હા, મોઢું બધું એડા એડા પાછું પાડવાનું ફટાફટ.
તો પછી ખટકો રાખો.
હા,
બાઈક ઘરમાં મેલ દો.
મોય નહીં મેલવું, મોય મેલવા લાયા છીએ બા નહીં.
હા, હાથ બહાર રાખે તો
એડા મંડપ ને બંડપ વાળા બાઈક ઉપર બે ઇંચી આવીએ.
બાઈક ઉપર ડોશી ઓછું ફાવે છે.
આવો હા, હું સરેલું હું સરેલું.
રાખ. હા, આવશે.
હા, આવક ના ભાવ ચાલ આવતા તો આવડે કે કોક દાડો તમે ના આવે તો મને કાલ લેતા ફાવો કે એમ બેહવામાં શું?
લે બે. હા, આયો.
હા, ફાયદા લે.
એ
એ
અલ્યા, પણ કહું છું કે ઓછું ફાવે છે.
ગયડા
બેટા
શું કરવા લાયા છો તો?
હવે જવા દો.
આવ ચાલે. સમજી ગઈ.
હા, આ રાતનો ઉજાગરો હતો કે હાલ આયો હું ઓર્ડરમાં હજી હાલ નીકળી હો.
આઈ આઈ આઈ.
હે,
અલ્યા
અલ્યા, ભૂસામ નહીં રાતું નથી.
લાગે પોપટ કાકા આયા છે.
હા,
તો પેલો કાચી કેવું હા?
બસ શાંતિ, ઘૂઘરા જેવું અમાર તો.
ઘૂઘરા જેવું છે કે ને?
હવ
આ ગોગરા ખખડાવવાના છે.
ઘૂઘરા ખખડાવવા નહીં,
ઓવા.
જો
ખખડાઈ નાખ્યા તન.
હા,
અમારા ઘેર અવસર છે તે ડીજે કરવા આવ્યો છીએ.
ઓવા.
સારું કર્યું ને, હું એ હાથ પગ ધોઈને હવે હેડવાનું જ કરતો
હા, તે
એટલે તમે કાલની તારીખ તો નક્કી છે કે?
હતો. હા, કાલની
કાલે આવી જવાનું છે, નક્કી બક્કી નહીં, કાલે આવી જવાનું છે બગા હવારે.
હા,
હા, હવારે હવા 9 વાગે આવી જજો.
કાલ સવારે ને વાંધો નહીં, ખાલી જ છે તારીખ તો.
આ કેટલા પૈસા?
હા હા, 9 વાગે જઈએ.
પેમેન્ટ તો હવે પોપટ કાકા ઘરના એટલે વધારે આમ તો 10 ચાલી, પણ 7,000 આવી દેજો.
હા, હું 7000 બુડા કલાક જ વગાડવાનું છે.
અરે બુડો કલાક વગાડો પણ જો કે થાળીઓ ભૂઈ ઉપર ના પડે ને વાહન ગોઠવેલો તો આપણે ડીઝલના પૈસા નહીં લેવાના.
હા, પછી
ના, ગણમાં પોસ રાખો, તમારું એને કમારું એને.
આવ
હારું હેડો એમ રાખો ઘરના હી ને.
અને હબળો બધું કમ્પ્લીટ લઈને આવજો, પછી એવું ના થાય કે એક સ્પીકર બંધ હોય એવું.
અરે તમે તાર આમ ધોરણ બોરણ બધો છૂટી ના દે ને વાગે એટલે આમ ડીજે કેવું
ના ના,
એ એટલું બધું નહીં, એટલું બધું
વાગે,
એટલું બધું નહીં, માપનું
નહીં હોવા, માપનું રાખજે. હા, ગોમના પા તાને હું બધું ભૂઈ પડવા.
માપનું રાખીશું હેડો.
ખાલી આ મેં કૂદે એટલું ઢોર ના કૂદવા છું.
ઓહો.
હા વાંધો નહીં હેડો.
અને હા
હારું, આ કીધું પાછું ભૂલ ના થાય.
અને ડીપી હાલતા જો કોઈ
ડીપી
હા, તે બીજી તમારી ઘેર લગાવેલી છે.
એ રે ડીપી નહીં દોવા
એ તો
હા, પૈસા.
પૈસા
હા
હા, તે હમણાં લઈ જાઓ પછી.
એડવાન્સ.
હા તો હજી આવું હેડો, ઘેર જ આવું હેડો.
હા હા.
હા હા ઓર્ડર તો આવી ગયો. હા હવે આ મોઢું ધોઈ જવું જ છે એકવાર તો પેલા ચોકન. હા
બુડા સીઝનમાં તું હોઈ જાય છે, તને શરમ નહીં આવતી? કાન હું
આમાં ઓર્ડર પતાઈને આવ્યો, રાતનો ઉજાગરો તો ઘેર છોકરો ઊંઘવા નહીં દેતો એટલે મુકો વળી જઈને ઊંઘું તો.
હા
આર્યા શું ના અમાર ડોહો વલ્લા વદરું સળ્યું હોય ને તો પૂતળું કે છે ભોય નાખી એવા છે
હા
સાચી વાત છે.
મામા સિસ્ટમ જ તને ખબર કે?
સાચી.
હા, વાજુ તો આવ્યું હોય એમાં ઊંઘવાનું હોય, સોડા ઊંઘવાનું હોય.
તો વાજીએ
હા, મારું કેવું છે, કાલ સોય જતો નહીં.
ઘેર ઊંઘવા ના મળે તો કેમ?
કેટલા ફોન ડોશી બનાવી છે મનવા?
200 300.
1000 મોનસ રાખ તો 200 300 નહીં, આખું ગોમ તેરાવાનું છે. 1000 મોનની રહોઈ રાખવાની છે, બરાબર? તારે રહોઈયાનો સ્ટાફ લઈને આવી જજે, બરોબર?
કશો વાંધો નહીં.
કા 1100 નું કહું?
ના, એટલું હજાર ગણું તો ડોહા.
હા, 1000 અને 1000 ડીશ બનાવજે, પણ 1100 મોનસ આમાં.
હાશી વાત પણ આઈટમ
હા, આઈટમ છે રાખી છે, તારું રાખી છે કે?
આટલું ધોળ ધોળું આવે છે ને શાકમાં.
હા,
શાકમાં આટલું ધોળ ધોળું આવે છે.
પનીર. હા, એ ભાઈ પનીર રાખી દેજે,
હા,
હા, પનીર,
બરાબર? પછી શું રાખી દીધું? એ જોબુ જોબુ રાખજે.
જોબુ રાખજો,
હવે
ગુલાબ જાંબુ.
પાક રાખજો, ટોપરા પાક.
હા, જે હોય. હા, રાતનાની ચટણી રાખજે અને જે આવે એ તમે રાખી દેજે.
કશો
પછી તને ભાવે,
હા
મને ભાવે એવું મારે તો ખાવાનું હ, ખાવાનું
તને ભાવે.
હા,
તમારે છે.
આ બીજું કે તને બીજું?
કરી કરી
હા હા, કરી કરી ના ભાઈ, હેડ જ નહીં કરી એ દોશી તને તાને હું એમ કર, બટાકાની શાક રાખજે
કરી
ચટણ શાક, ચણા શાક,
અને શનિયાનું રાખજે. ઓવ, અને લાડવા
પૂરી રાખજો.
લાડવા,
અને પૂરી.
મોહનથાળ, મોહનથાળ
પૂરી, મોહનથાળ.
હાલી લાડવા રાખ્યા છે કે?
લાડવા રાખજો.
ઓવ, અને રાયતું રાયતું
હા, તે લાડવા કરો.
પછી
અને પછી ગોટા
ગોટા ગોટા ગોટા રહી ગયા ડોહા, એ મેન રહી ગયું.
અને લસી દેજે, ભૂલી ના જાય પાછો.
એ તો હોય બધું લખાઈ ગયું.
હા,
આ ખાધા પછી લસ્સી.
લસી તો સમ આપડે બાજુ તો લસી નહીં
એ રે લસ્સી નહીં ડોહા.
કાન.
મારે પીવાની લસ્સી ના રાખે તો કદાચ છાશ તો રાખજો.
હા, સા સાજી ભાઈ, બસ ચાલ પછી
પછી
કુકા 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 કેટલા છે?
ઉકા જો ને, આમ તો અમે તો લઈએ 20,000 રૂપિયા થઈ.
હું તમારો ભાવ હંગાત ગણી લીધો કુ.
તમે આઈટમો જેટલી લખાઈ ભાઈ ભાવ તો થાય કા.
આઈટમો તો હોય, આઈટમો
આમ લઈ લેજે, આ 19,000 રૂપિયા બોલે નહીં, બરોબર?
ઓગણી નહીં ડોહા, બધા કેવા 15 સાલ.
હા, મને નુકસાન પડે, નુકસાન પડે.
15 રાખે.
આમાં અહીં ગયા ને છેલ્લા છેલ્લા તમારે નહીં મારે નહીં 17,000 આપી દેજો પતી જાય.
ના, એમ કરો તાન, તમારું એ નહીં અમારું એ નહીં, 14 રાખો.
હા, તો છે ફાઈનલ કહી દીધું, ફાઈનલ આમાં.
હા, 14 રાખો ને પછી અમે બીજા જઈએ છીએ.
હા, મેં દુસી તને પેલા નહીં મંગાની મંગાની.
મંગાવો
કાલ તો અમે
એ રહોડું બનાવો ને મંગો, એટલે એનો ઝટિયાનો ઠેકાણો નહીં હોતો.
હા, એવું છે.
ખાતા ખાતા મોઢામાં બાલ આવે, શું કરવાનું કયો?
હા, રે 14 14 લાખ બોલે નહીં ગામનો સીધું.
પણ બોધી કમ્પ્લીટ ચોખ્ખું રહેવું જોઈએ. હા.
હા.
આ તો કશો વાંધો નહીં, એનો 14 રાખજો, બરાબર.
અમાર ડોશી વાહન નહીં ધો, વાહન વાળો બે લઈને આવજે.
પણ વાહન વાળા લઈને આવ તો પછી મારે તો યાર.
એ પોહા છે બધું લે ડોશી.
એ તો તમારે બે ડોશીઓ લેતા આવો. તમારે તો બે ડોશીઓ નહીં.
ઓવા, એટલે એક બે વાર પેલા લાયો તો.
હા જવા દે, તું ખટકાઈ આવી છે કાલ સવારે.
એ વાહન
મારા પછી એમાં બીજા લગ્ન કરવા જવું પડે.
સગળું કેવાય 14,000માં પણ હેરાન કાલનો દારો અમે ચોય સન તે વળી જે આયા એ કરી નાખશે.
હા, મંડપ તો ગજરા વાળું બનાવવાનો.
હા. ના, ફૂલવાળું ફૂલવાળું.
તો એક ફાળ ફૂલ વાળું રાખો ને એક ફાળ ગજરા વાળું રાખો.
હા નહીં, તારો ભાઈ આખો મંડપ વીઘામાં બંધાવો છે.
એવું હાલ.
ઓ બા કારો, એ કારો. હા,
હા, ઘર ખુલ્લા મેલી છો ને આવી જાઓ છો, કોઈ કૂતરો કૂતરો પી જાઓ, રમણ ભમણ ને રવાયો કરશી ઘરમાં.
એ છોકરો છે અંદર તો લખટે રમી ગયો.
તે મારું કેવું છે ખબર છે? કાલે સવારે, કાલ હા નહીં, પછી ચાલુ કરવું પડે. પછી મંડપ બંધી દે.
અમાર ઘેર અવસર છે બરોબર, એટલે
મંડપ બધવાનો
પડતર પડતરમાં પેલું પડ્યું છે મારા બાજુ વાળું, એમાં આખો મંડપ બંધી દે, જેટલું હોય એટલું તારો.
બાબરી છે તે છોકરાને.
એ તું બંધી દે ને, બંધી દે. હા.
અને બંધી દે પણ કેટલા ફાળ હોય ને નક્કી કરો યાર. હું બંધી દે બંધી દે પછી હાલ હાલ લઈને બોલતો ચાલશે બૈરા ના ડોશી ના.
તો બધા હાલના જેવા જ પૈસા મળશે.
ના હોવા ગાભાઈ જેવા.
વાત કરો છો.
ડોશી આ તો ખાલી ઉદાહરણ આપું, એક્ઝામ્પલ આલું તો શું એમ કા બોચલા બોધાવના એમ.
જો મારા ઘર મોડી સાડા ત્રણ, સાડા ત્રણ.
ના ફાળ જેવા જોઈશે. પછી જમણવાળો તડકા કરશે.
એ બાજુમાં રાખીએ તમે મારે
હા, તો દા એરિયા મારા ઘર આગળ તઈ તેર થયા, તેર ફાળ મારજો.
નહીં બરાબર 15 ફાર કર દે.
ગોળમોળ નહીં
હોવા પૈસા ચિંતા ના કરે બુડા, પૈસા ઓછા છે મારા ચોરી આના હું
નહીં, ઓછા નહીં, ઘણા રૂપિયા. મારા ડોહો તો નેનપણમાં ફેક્ટરી નોકરી જતા તમને પૈસા રૂપિયો ભેગો.
કશું વાંધો નહીં, મારી વાત
પૈસા બહુ બનાવ્યા મેં. હા હોવા.
અરવિંદ ને બધી. હું કહું તે કેટલા માણસો જમવા વાળા
હા હજાર મોનો
એ બધું તમે રહોડું એ કરો છો?
એટલે રાહુલ નહીં પછી તને ખબર ના પડે, મોટા માણસ ના આદમી ખબર પડે કે કેટલા ફાળ બાંધવાના, કેટલા માણસ એક ફાળમાં નહીં 150 માણસ નહીં વધારે માણસ બધા પડે યાર.
15 ફાર બંધી દે, હજાર મોનું છે યાર.
કશો વાંધો નહીં, તે 1000 રૂપિયા લેજો ફારે ભાઈ.
હોવા શરમ કર, શરમ કર. અને હું 800 રૂપિયા નહીં સાદા 500 રૂપિયા ચાલે છે બજારમાં. નહીં બંધાવરા દે.
500 નહીં, 300 રૂપિયા.
તો મારી વાત સાંભળો, હું એકલા મંડપની વાત નહીં કરતો.
હા
પેલી આગળ બે ભાઈઓ નહીં ઉભી હતી પછી લાગી
કે તમે ઉભા થઈ જજો, અમારા ભાઈઓની જરૂર નહીં, તમે ઉભા થઈ જજો.
આમાં હા ડોશી ઊભી થઈ જાય, ડોશી તું ઊભી થઈ ગઈ.
પછી નાકા
પણ મહેમાનો કોણ હાચવશે?
હાર તો ભાઈ લેતા જતા બે બધું ગણપતિ અને
અને નાકામ ગણપતિ આવશે વાહ. અને શંકર પાર્વતી
ના, આખો પરિવાર ચાલશે. આખો પરિવાર નહીં બોલાવો, એક જ જણ બોલાવો બધાને.
એક જ જણ મોનો.
એવું છે એમ? કશું વાંધો નહીં. પેલા આવા ઓલું કે ભાઈ કુલર કુલર એવું છે એમ?
આ કુલર લેતા આવી છે પોટીઓ. બરાબર ને?
હા, બોલ, મારે 10,000 આલી દેવું.
ઠંડુ છે.
જો હેડ, વાત પતી ગઈ.
ભલે આ વાત તો આપણે ચાનો પતાનો છે.
હા, ક્યાં બંધવાનો છે તે હમણાં સવારે તો જમણવાર છે, એટલે તારે જ્યાં બંધવું હોય ત્યાં બંધી જા.
હા બરાબર છે એમ? હારા ખાવા નાખી હો.
હોવા, અત્યારે આવી જા,
અરે ડોહા, એના પર કેટલું કોમ છે?
અરે હારું.
અત્યારે આવી જા ટેમ્પો ભરી હો. હા
અલે નૈયા મંડપ પડો ચાલુ કરો ફટાફટ. બોલે પોપટલાલ, ઓ પોપટભાઈ,
આવ કર
બોલે પોપટલાલ,
એ ઢોલવાળા કે આવી જાવ.
બોલવા કે છે વાલા વાલા
ઓહો, હું તો કયો. આયા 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 આયા.
બોલે.
કોને બાપુ કોના બધી
હા કશું મજૂરી તે ખાવા મોકલવા ગુજારે તે પૈસા ના હોય તો આલો મને.
હા તે આ સણ્યા બાપ આપી દે કે સણ્યા આપી દે.
હા, ચણા શાક કરી દો.
ના પણ વધારે જણા નહીં તો તમે ચાલો પોકી વળવાનો ખાસા 50 માણસ યાર કાનું યાર એટલે તો ભાઈ
એટલું બધું લઈને આવ્યો હજાર ફી કમો તો હાલો. તે કશો વાંધો નહીં.
કેટલા જોવું હતું પૈસા?
વધવાનો હાલો ને 10,000 રૂપિયા હાલો ને પતી જાય. હવે તમારી પાસે ત્યાં લગા આગળ ત્યાં ફરક પડવાનો 10,000 રૂપિયા કરે છે ને આપણે.
હા એ તો હું લેતા
હા હા સારા કશું વાંધો નહીં હો.
બંધવા ચાલુ કરો. ખટકો રાખજો. ખટકો રાખજો. પૈસા પતી ગયા બધા. હા, તું એ જ કહેતી હતી કે હું એ જ કહેતો હતો. બધાને આલી આવ્યો જો, બીજી વાળાને બીજી વાળાને બધાને આલી લીધે. આ રહોરિયા વાળાને આલી આવ્યો, સીધું લઈ આવ્યો. બધા પૈસા પતી ગયા છે.
જુઓ,
હિંગ કરીએ પાછું ફૂલાની થેલી એ પાછા હજાર એક ફૂલા.
દિલ્હી આવજો.
હા લે હટકા તું એ.
પપ્પા મારી ઓળખાણ વગર તો નહીં આલું તમે.
હા નહીં હાલે, લે ખટકો રાખ. ઘર રાખી દે. પાછા એક લેવા 1 લાખ લેવા.
પ્રસાદ લઈએ એક વધારે શું જરૂર છે?
હા ચાલ.
મારા બેટા ટીનિયાને કીધું તું એટલે બટાકા આ વ્યવસ્થિત ગોઠવી દેજે. મારો બેટો જતો રહ્યો, દરો રમવા જતો રહ્યો. એ અત્યારે દરો રમવા કે આ આખું કરી મેળવું પડે. ના ના,
વાય વાય આ બાજુ લે, આ બાજુ.
પછી શું કર્યું? લાયા થેલી પેલી ભરિયાલું બટાકા.
બટાકો કાઢ્યા. હા ના
ના, અમારે બટાકીઓ નહીં લેવી, અમે બટાકો લેવાનો.
બટાકા આના બટાકા સીન હારા હારા ભરિયાલું વાતો હું ના આજ લઈ જા કે આવ્યો સીધું હું હતો.
કાલ પમદાર આલજે. કટ્ટુ લાયો લે આજે જ.
હારું હારું કર્યું કટ્ટુ લાવે તે. મને કીધું હું હાલત કટ્ટુ.
કટ્ટુ લાયો.
કટ્ટું નહીં જોતું અમારે.
એ નહીં લાયો, પેલા એમાં સીધામ લાયો.
સીઝન તો લાયા પણ કટ્ટું નહીં જોતું અમારે.
આવો સર બેહો, ચા બા મેલું બેહો.
હા મારું કે મોડું થાય છે, મોડું થાય છે.
ચા શું કીધું?
ના બે મોડું થાય છે ફટાફટ.
એવું હું બેહો.
ઓવા હું કહેતો ખબર?
હા એ હું પેલા બટાકા વેચીને આવ્યો તો આટલા થોડા હતા તે હરખા કરીને હવે પેલા બેંકમાં જતો હતો ભરવાની.
ઓવા હા તે બસ જવા દે બીજી. એના માટે જ આવ્યો હતો.
હા
તાર બેંકમાં ના જવું પડે એટલા આવ્યો, ફટાફટ આવ્યો તો.
ના એ તો હું જાય એટલું વાંધો નહીં, કોઈ જરૂર નહીં.
50,000 રૂપિયા લેવા છે.
હા ચાલ
બરાબર કે?
50,000.
ફસાય હારું.
જરૂર પડી છે.
અર્જન્ટ.
અર્જન્ટમાં.
એવું જરૂર પડી? કોણ મોદું થયું?
મોડું નહીં થઈ ગયો સર.
આવશે.
હા,
એ 50,000 રૂપિયા હાલવાન કરો ફટાફટ, ફટાફટ પૈસા હાલવાન કરો.
અવસર
મોડું ઘણું થાય
ઓવા
ક્યાં મળી?
અને હવે હવારે ખાવાય છે ટેન્શન.
ઓવા
હા, થાય થાય.
એટલે હું અવસર છો?
હા રે અવસર છે. ઓવા ઓવા જમાનો આ કયો 1100 માણસનો.
અવસર છે જમણવાળો છે કેટલા માણસો?
ઓવા 1100 માણસનો.
મને તો બે
એટલે પોપટભાઈ પેલા બે ગારા વટે તે પેલા ટીનભાઈ ની ઘર બતાવું
હા હા
બાકી દેવાના વાત તાર પૈસા નહીં લેવાના.
ઓ બધી દે.
એટલે મારા પૂછવું પડે ને યાર.
હા, બધા બધા થાય.
હા એ બધી દે ભાઈ.
હો ને?
હા અને
હા હા, ફૂલ કરી દો.
ભાઈ
ના ના, આ તો મજૂર લગાવી દીધો, આ તો ખાલી કહેવા જ આવ્યો હતો. મજૂર હાલત બચ્ચા તો મગની પડી દીધા.
હા લ્યો બટાકા લઈ જો ના હોય.
એ પોપટ, આ ગાળા બાળા હારી વાત હાનો
હા અલ્યા અવસર કર્યો 1100 મનો નો જમણવાર રાખ્યો ને હવારે ડીજે રાખ્યું છે.
બીજે રાશી છે
ઓવા ડીજે રાખ્યું છે હવારે.
અને એટલા બધા ગાળા જમણવાળો એટલો બધા.
પડતરમાં મંડે બંધાય યાર.
હા,
તાન આ ડોશી કે અમારે ક્યાં કરવો છે ખર્ચો કરી નાખીએ ભાઈ.
એ ચાલો મુહૂર્ત કઢાઈના લગ્ન લઈ લીધા.
તાન લાખ મુહૂર્ત મુહૂર્ત નહીં કઢાય.
હા
અલ્યા કરવો છે એમ ઈચ્છા થઈ ગઈ. ગામમાં જમણવાર કર્યો નહીં આપડે કરીએ.
હા, હેડો જો 50 એક તો નહીં તારે 35,000 પડે અહીં
હા ચાલશે.
35 લઈ જા.
15,000 તારા ભાઈ જોડી લાવીએ.
એ પણ
હા,
હા હા તાર ભાઈ જોડી લઈએ 15,000.
આ તો આ બેંક
ચાલશે. હવે ભાઈને તો ચાલ દેવું પાછા.
હું બેંકમાં જતો હતો, ઉભા થા,
હા ગાને લાઈ.
35 હે ગણી લેજે. એ પણ હું કહું, આ શું કે કયો અક્ષર?
હા અલ્યા કર્યો એક અવસર વળી.
હા હા, પણ મન તો કે મને ખબર પડે.
હા
અરે બાઈક લાયા છીએ તાકુ ગમ ખવડાવવાનું છે.
હા, શું કીધું?
ઓવા બાઈક લીધી 50,000 નું.
બાઈક.
એ
ભલે
આ ગોળો થઈ ગયો હું બાઈક લીધે પાછો કે અવસર કર્યો? બાઈક માટે આટલો બધો ખર્ચો લે?
લાખ રૂપિયા ખર્ચો કરી યાર. લે
અલ્યા એક 50,000 ના બાઈકમાં તમે 1.5 લાખ રૂપિયા ખર્ચો કરી નાખ્યો. ડીજે કર્યું, જમણવારો રાખ્યો, મંડપ બાંધી તોડ્યો. અલે આટલો બધો ખર્ચો કરાય લે 50,000?
અલ્યા
અરે તારે તો ગમમાં ખબર પડે કે પોપટભાઈ બાઈક લાયા.
તાના બાઈક આખા ગામમાં ના દેખાય.
અલ્યા વટમાં વટમાં તો આ પત્રો વેચાઈ જહ. ના ના, માથાના બાલાય નહીં રે, ટોલી થઈ જાય. ના ના, 50,000 બાઈકમાં ખોટો ખર્ચો કરાય?
ચાલશે, ડોહો ટોલ્યો થઈ ગયો તો હવે કોને ખબર?
તાના
રમાડો સુધરો લે. આ ખોટા ખર્ચા કરી તમને શું ફાયદો થાય છે? હા, લોકોને બતાવીને તમને શું ફાયદો થાય છે? ના ના, ખોટા ખર્ચા કરવા નીકળી પડ્યા. જેટલા પૈસા છે એમ રોટલો કરીને ખોક કે આવા ખોટા ખર્ચા કરો છો. આખા ગામને તો બતાવવાનું આવે છે.
નહીં
હવે સમજણ પડી તમને?
આ ડોશી ક્યાં દીધી લે?
એ પેલા જુલાર છોકરા પૂછ્યા, પેલા નરિયાન મહેશિયાન, એને ત્રણ બકરો ચોરાઈ ગયો.
હા હા
ના એ અત્યારે જીવ અધર થઈ ગયો. એટલે આવું બાઈક 50,000 રૂપિયા, 1.5 લાખ રૂપિયા ખર્ચો કરી દીધો.
હા
ના ના, એ તારી ખુરશીઓ મુરશીઓ જેટલા મેલ જા, તારો મંડપનો મતલબ લઈ જા અહીં. એ બધું ભરી લઈને જતો તારું. જો અહીં વચ્ચે હોય તો ખર્ચો નહીં કરવાનો.
ઓ યા.
એ ના કરે મારું વપરાણ કર ને કર તું કરી હેડ લઈને આવી જાઓ મંડપ ને મંડપ. એ નીચે વાળાને મોકલી દે તો હલાય. હવે નંબર ફોન કરું.
એ તું કઈ
ખોટો ખર્ચો કરે નહીં, ખોટો ખર્ચો કરે તું એવું આના વાદે તરી તને ભાઈ
આ ગયો મોનતા નહીં, બસ લાય કે બસ જમણવારો કરું.
ગઈ આ ગઈ નહીં ક્યાંથી લ્યા?
ઘેર જઈને બાગજુ લે હોય નહીં બાગવાનું.
હા
ના ના, તમે આટલો બધો ખર્ચો કરો, કાલ ઉઠી પેલો તમારું જોઈને એ ખર્ચો કરશે. એ તમે ડીજે લાવે તો પેલો બે ડીજે લાવશે. તમે 1100 નું કર્યું એને 2200 નું કરશે. લે આ ખોટા ખર્ચા.
આશી વાત છે, આશી વાત છે.
હા,
અત્યારે દેખા દેખાઈમાં કેટલો ખર્ચો વસ્તી કરી નાખે છે. આ શું તું
હા, સી વાત હે.
આ બટાકા લઈ જઈને બાફીને ખો. ના ના, ડોશીને ડોહો બે. ના એમાં ને એમાં હા,
જો મિત્રો, આ ખોટા ખર્ચા કરશો નહીં, બરોબર?
ઓહો.
દેખા દેખાઈમાં અમુક દેવાદાર થઈ જાય છે. હાચી વાત કે ખોટી વાત?
હા, એવું થાય. હવે ફૂલ આ ખર્ચો કર્યો તો હું ખર્ચો કરું, હું ખર્ચો કર્યો તો એટલે એવું થાય છે.
ડોશી ખર્ચો કરો, આવું સળા સળાઈમાં રવાનું નહીં, આપણાથી
આ તો હું
જે
થાય એટલું કરવાનું, બરોબર? જે વ્યવહારિક કરવાનું, બરોબર?
હા
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો,
હા, અમે કહેતી હતી તો હેડ હેડ હેડ.
દેખો.
અલ્યા કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો બધા.
અલી હેડ.
બટાકા એ મારા બેટા જતા રે, બટાકા લેવા જો, બટાકા લેવા ના ઉભો રહ્યો.
વગાડો વગાડો. બાદશાહ.